છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ઈ એફઆઈઆર દ્વારા દાખલ થયેલ વાહન ચોરીના ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં સફળતા મળી. આઈજી શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓએ મિલકત સંબંધી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાના અધિકારી તથા તમામ શાખાના ઇન્ચાર્જ નાઓને સૂચના કરવામાં આવી છે. જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારી રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મળી કે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે EX FIR number 198/2024 EP કલમ 379 મુજબના ગુનામાં ચોરી થયેલા મહિન્દ્રા બોલેરો ગાડી એક ઇસમ વાહનને વેચાણ અર્થે મધ્યપ્રદેશ લઈ જઈને જતા કોલી ગામની સીમમાં વાહન ખાડામાં ઉતારી ગયેલ છે અને સદર વાહનની ચોરી કરનાર ઈસમ પોતાના ઘરે હાજર છે તેવી બાતમી હકીકતના આધારે સદર ઈસમને કોર્ડન કરી પકડી બોલેરો ગાડીના માલિક અંગે આધાર પુરાવો માંગતા તેને કોઈ આધાર પુરાવો આપ્યો નહીં, જેથી સદરી ઈસમને વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે 3 દિવસ ઉપર છોટાઉદેપુર એકતા કાર બજારમાંથી મહિન્દ્રા બોલેરો ગાડી પોતે ચોરી કરી લાવેલ હોવાનું જણાવતા પકડાયેલા ઈસમને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અર્થે રંગપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો.